Hey guys, welcome back my YouTube channel. આજે ફરી એકવાર વિડીયોની શરૂઆત કરતાં પહેલાં આજે જીરાનું પહેલું પાણ પાવાની શરૂઆત કરી રહ્યા છીએ, એટલા માટે વિડીયોનો પાર્ટ વન કરીને આજે વિડીયો આવી જાય છે તમારી પાસે. અને અત્યારે બાસાલી પાળી પાળી છાંટવાની શરૂઆત કરી નાખી છે, કારણ કે આગળ જતાં હવે પાણી ચાલુ કરવાનું છે. અને જો આગળ વિડીયોમાં શું શું આજે કરીએ છીએ એ માટે વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. ચાલો આગળ મળીએ. હવે અત્યારે બાસાલી ભરીને છાંટવાની શરૂઆત કરી દઉં, પછી જોઈએ આગળ. તો ફાઇનલી ગાઈઝ, પાણી પાતા પાતા થઈ ગયા છે સાડા પાંચ અને લાઇટ જતી રહી છે, કારણ કે આજ બહુ ઝાઝું પાયું નથી, થોડુંક મોડું ચાલુ કર્યું હતું. તો એ બાજુ એક નજર મારી લઈએ કેટલું પીધું છે. તો ફાઇનલી આટલું પીધું છે અને લાઇટ જતી રહી છે. કાલે આ બધું પાવાનું છે. જોકે આ ધીરે ધીરે શરૂઆત થઈ ગઈ છે, એટલે લગભગ કાલ ઘણું ખરું પાઈ દે હું. અને તો ગયા ગયા વર્ષમાં જે લોકો સાથે હતા એમને લગભગ ખબર હશે કે આ વસ્તુ હું બતાવું એ શું કામ કરે છે. અને જે લોકો નવા છે એને નહીં ખબર હોય એને કહી દઉં કે આવડું આપણે કાંટીનું કામ કરે છે. અને ગયા વર્ષમાં લગભગ મેં બતાવ્યું હતું, એક ટાઈપની ટ્રેક્ટરની દાંતી જોઈ લો આપણે, એ રીતનું જ છે. અને જીરું છાંટ્યા બાદ આને ઢળી નાખવાનું ઉપર ઉપર, એટલે લગભગ જીરું ડટે જાય. જો આમાં આપણે હાંકેલું છે, આમાં કોઈ પણ જગ્યાએ જીરાનો દાણો કે ખાતરનો દાણો નજરમાં નથી આવતો. અને ગયા વર્ષે પણ આપણે બતાવ્યું હતું અને આ વખતે પણ બતાવ્યું. ક્યારા થોડાક લાંબા છે અને ધોરિયા પણ નથી, આમાં ઓછા છે. પણ આમ ગણો તો અમારે ગેહવાની જમીનમાં જેટલા કેરા લાંબા હશે એટલો જ ફાયદો રહેશે છેલ્લે પાણ પાવામાં, કારણ કે શરૂઆતમાં ઉગાડવામાંથી માંડીને લાંબા સુધી છેલ્લે છેલ્લે આપણે લાંબા કેરા હશે એમ જ મજા આવશે, કારણ કે આમાં ત્રીજા દિવસે લગભગ સુકાઈ જાય છે અને ત્રણ ચાર દિવસથી પાંચ દિવસની આજુબાજુમાં આપણે પાણી પાવાનું રહી જાય છે, કારણ કે કાળી જમીનથી આમ માનો તો કાળી જમીનમાં જલ્દી જલ્દી પાવાની જરૂર નથી પડતી અને આમાં જલ્દી જલ્દી પાવાની જરૂર પડે. જોઈએ તો લગભગ પાંચ દિવસની આજુબાજુ થઈ ગયા છે. ઘઉં વાયા પછી પહેલું પાણ પાયું અને પાંચ દિવસ કે ચાર દિવસની આજુબાજુમાં થઈ ગયું છે અને આપણા ઘઉં લગભગ ટોટલ ઉગી ગયા છે. હવે એક પાણ પાય અને આને પાણી મેકી દેવાનું છે, કારણ કે પછી પાળા ઢગ થાય ત્યાં સુધી કડકાવા દેવું અને પછી ખાતર નાખીને આને પાવામાં આવશે. તો ફાઇનલી દોસ્તો, બપોર સડી ગયા છે અને હું આવ્યો તો ખાવા માટે મરચાં ગોતવા. તો ગયા વર્ષની જેમ જ આ વર્ષમાં પણ આપણે એવી જ મરચી વાવી છે, જે તમને હું બતાવું. દાંતનો કોઈ કાઢ, તમે જુઓ આનું મરચું કેવું છે. આપણે લગભગ ગયા વર્ષે આવી જ મરચી હતી જેને ઉપર મરચાં આવે છે, અને ગયા વર્ષમાં પણ મેં બતાવ્યું હતું. આ પણ મરચું છે, જો એનું ડેટિયું જુઓ. તો ફાઇનલી દોસ્તો, દી હાથમાં આવી ગયો છે અને કંઈક નજારો આવો છે. અને આપણું જીરું થોડા ખાટું રહી ગયું છે, કારણ કે લાઇટ જતી રહી છે અને ઘણખરું પાઈ દીધું, એમાં તો થોડોક વિખણ ફીખણ થઈ ગયો હું. અને નજારો એકવાર જોઈ લો. અને ફાઇનલી આપણે આ વખતે કપા કેટલો વાયો છે જો. અત્યારે આવો એવો સુંદર એવો નજારો આવે છે. અને અહીંયા છે આપણા ઘઉં, જીરું સામેની તરફ જાહેર, આ બાજુ પણ થોડી ઘણી જાહેર છે. પવન ચક્કીને એવું દેખાતા સારો એવો નજારો લાગે. અને કપા જોઈ લો આપણો, કારણ કે આમાં ધાબા ઉપરથી એક સારો એવો નજારો આવે છે, બાકી અંદર જવામાં સારું નથી, બધું ગોટો વળી ગયું છે. અને અત્યારે કંઈક આવું લાગે છે. આજના માટે આટલું જ છે. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મારા તરફથી બધાને જય માતાજી. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, કારણ કે અત્યારે વ્યૂ નથી આવતી, પણ હું એવું માનું છું કે અત્યારે સબસ્ક્રાઈબર છે એટલી પણ વ્યૂ નથી આવતી. પણ જોઈએ હવે આગળ શું થાય છે આ વખતમાં. તો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.